નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ શહેરમાં અનેક હિન્દુ સંગઠનો દ્વારા વીર મહાપુરુષ રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણીના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ શહેરમાં અનેક હિન્દુ સંગઠનો દ્વારા વીર મહાપુરુષ રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી બાબતે વિવાદિત ટિપ્પણીના વિરોધમાં વિરોધ કર્યો હતો અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર અપાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો જેવા કે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના, શિવાજી સેના અને મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો એકઠા થયા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો અને કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report Prakash Rathod, Botad.
આપનો પરિચય?
મારું નામ ઓટભાઈ દાદલ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જિલ્લા અધ્યક્ષ.
ભટ્ટભાઈ, આજે આવેદન પત્ર દેવા માટે આપ આવ્યા છો, શું કહેશો?
અમે આવેદનપત્ર દેવા એટલા માટે આવ્યા છીએ કે જે અમારા મહાન વીર યોદ્ધા જે રાણા સાંગાનું જે એમના વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે, એમનું સંસદીય પદ રદ થાય રાજ્યસભામાંથી. અને આવા આવા અમારા મહાન યોદ્ધાનું વિરોધમાં જે એમને ટિપ્પણી કરી છે એમને અમે વખોડી કાઢવી છીએ. તમામ હિન્દુ સંગઠનો, બજરંગ દળવા અને વિશ્વ હિન્દુ પરિષદ, તમામ બોટાદના હિન્દુ સમાજના સંગઠનો આવ્યા છીએ અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે.
આપનો પરિચય?
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, આજે આવેદન પત્ર દેવા માટે આપ લોકો આવ્યા છો, શું છે એની વિગત?
આજે આવેદનપત્ર એટલા માટે દેવા આવ્યા છીએ, રાણા સાંગાને જે સમાજવાદી પાર્ટીએ ગદ્દાર કીધો છે, જે જેનું નામ લેતાય આપણને શરમ થાય, લાલ રામલાલ સુમને જે રાણા સાંગાને ગદ્દાર કીધો છે. ખાસ કરીને મારું આ સમાજવાદી પાર્ટીને એટલું કહેવામાં આવે છે કે આ સુમનને કહેજો તું કોણ છું, એને તારો પરિચય તારે લેવો પડે. તો આવા વીર યોદ્ધાને ગદ્દાર કહેવામાં સો વાર વિચાર કરવો પડે. અને આને સો જેટલા તો યુદ્ધ કરેલા છે, ભારત અખંડ કરવા માટે અનેક યુદ્ધ કર્યા છે અને ભારતને બલિદાન બહુ મોટું આપ્યું છે. એવા વ્યક્તિને, એવા વીર યોદ્ધાને એ એને જેને આને ગદ્દાર કીધો છે એની જીભ કેમ ન કપાય? અને એને ખાસ કરી અમારે એટલું નિવેદન છે, એને સમાજવાદી પાર્ટીમાંથી એને બાકાત કરો, કોઈ પણ પાર્ટીમાં એનું સ્થાન ન હોવું જોઈએ, એનું રેશનિંગ કાર્ડમાં પણ નામ ન હોવું જોઈએ એવી અમારી અપેક્ષા છે.